જય ભોળાનાથ દર્શકો. દર્શકો, આજે શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર છે ને આપણે આવી ગયા છીએ અમરેલી કામનાથ મહાદેવના મંદિરે. તો મિત્રો, આપણે ભોળાનાથના દર્શન કરવાના છે ને ભગવાનના દર્શન ભોળાનાથના સોમવારના દિવસે થઈ જાય તો આપણે ભાગ્ય જ બદલી જાય છે. તો મિત્રો, આપણે ભોળાનાથના દર્શન કરીશું કામનાથ મહાદેવના. તો મિત્રો, હું જ્યારે આપણા ધર્મને લઈને વિડીયા બનાવું છું તો મિત્રો, પ્લીઝ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. હીરો હિરોઈનના તો વિડીયા માણસો બહુ સબસ્ક્રાઈબ કરે છે, તો આપણા ધર્મની જ્યારે વાત હોય તો મિત્રો, ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. કેમ કે હું તમામ દેવી દેવતાઓના અને ગુજરાતના ખૂણે ખૂણેથી પણ આપણા દેવી દેવતાઓના વીડિયો હું લાવતો રહું છું. તો પ્લીઝ દોસ્તો, ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો ને આપણે જઈએ ભોળાનાથના દર્શન કરવા. ભોળિયાનાથના મંદિર, આ કામનાથ મહાદેવ મંદિર આવેલું અમરેલીમાં નદીના કાંઠે જ છે ને નદીમાં મોટી ભગવાનની મૂર્તિ પણ બિરાજમાન છે ને કામનાથ મહાદેવનું બહુ જ મોટું નામ છે. તો મિત્રો, આજે આપણે કામનાથ મહાદેવના દર્શન કરવા આવી ગયા છીએ. તો આ જગ્યા કામનાથ મહાદેવની છે ને ખૂબ જ સુંદર જગ્યા છે ને શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર છે એટલે આપણે કામનાથ મહાદેવના દર્શન કરવા આવી ગયા છીએ. તો મિત્રો, ભોળાનાથના દર્શન કરી લેજો ને કમેન્ટમાં જરૂરથી જય ભોળાનાથ લખજો. આ નદીના કાંઠે ભગવાનની મૂર્તિ મોટી જબરી ભગવાનની મૂર્તિ રાખી છે, દૂરથી પણ દેખાય એવી મૂર્તિ છે ભોળાનાથની. ને આપણે ભોળાનાથના દર્શન કરી લઈએ. જય ભોળાનાથ, જય મહાદેવ. મિત્રો, આપણો જીવ જ્યારે જાય ત્યારે શિવમાં લીન થઈ જાય છે. તો મિત્રો, સોમવારના દિવસે જ્યારે આપણે ભગવાનના દર્શન કરીએ તો જ્યારે આપણો જીવ છે એ શિવમાં લીન થઈ જાય છે. તો મિત્રો, શિવ અને જીવનું મિલન થાય ત્યારે ભોળાનાથના દર્શન થઈ જાય છે. જય કામનાથ મહાદેવ. મિત્રો, ભગવાન ભોળાનાથના દર્શન કરી લ્યો. જય ભોળાનાથ. કામનાથ મહાદેવ અમરેલી સુંદર મંદિર અને ભગવાનનું દર્શન કરીએ એટલે આપણા આત્માને અલૌકિક આનંદની અનુભૂતિ થાય છે. જીવ શિવમાં ભળી જાય એટલે ભગવાનના દર્શન થાય. જય મા આ પાર્વતી મા છે. ઘનશ્યામ મહારાજની પણ અહીંયા સુંદર મૂર્તિ રાખવામાં આવી છે. ઘનશ્યામ મહારાજ સ્વામિનારાયણ ભગવાનના સ્વામિનારાયણ ભગવાનની પણ અહીંયા મૂર્તિ છે ઘનશ્યામ મહારાજની. અને આ છે કામનાથ મહાદેવ. આ નદીની વચ્ચે ભગવાનની મોટી મૂર્તિ મૂકવામાં આવી છે. અમરેલીમાં સુંદર અને મનમોહક મૂર્તિ ભગવાનની છે. દૂરથી પણ દર્શન થાય. મિત્રો, વીડિયો સારો લાગ્યો હોય તો કમેન્ટમાં જરૂરથી ભોળાનાથ લખજો. જય.